નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે તિરૂપતિ ના લડ્ડુ વિશે વાત કરવાના છીએ. બુધવારે અમરાવતીમાં એનડીએના ધારાસભ્યો સમક્ષ આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી ચંદ્રબાબુ નાયડુ અને નાયબ મુખ્યમંત્રી પવન કલ્યાણે એવો આક્ષેપ કર્યો કે તિરૂપતિમાં જે પ્રસાદ તરીકે લડ્ડુ આપવામાં આવે છે, દર વર્ષે લગભગ 500 કરોડ ના લડ્ડુ, લાડુ આપણે કહીએ ગુજરાતીમાં, એ લોકો લડ્ડુ કે, તો એ લડ્ડુ પ્રસાદ એમાં પશુની ચરબી, એમણે તો પાછું બીફની વાત કરી, ગોમાંસની વાત કરી, મચ્છીનું તેલ, માછલીનું તેલ અને એવા હિન્દુઓની લાગણી દુભાવનાર એ ચીજ વસ્તુઓ એમાં વપરાતી હતી. જ્યારે જગનમોહન રેડ્ડી, વાયએસઆર રેડ્ડી કોંગ્રેસની જ્યારે સરકાર હતી, એટલે કે ચંદ્રબાબુ નાયડુ અને પવન કલ્યાણ હમણાં સરકાર રચી એ પહેલાની સરકાર, જે નરેન્દ્ર મોદીને ટેકો પણ આપતી હતી, એ સરકાર એ આ જે પ્રસાદ તરીકે આપવામાં આવતા લાડુમાં પશુની ચરબી અને મચ્છીનું તેલ એ વાપરતી હતી, શુદ્ધ ઘી નહીં. એમણે આ આક્ષેપ કર્યો છે અને કરોડો હિન્દુઓની ભાવનાને ઠેસ પહોંચે એ સ્વાભાવિક છે. જો કે ભારતીય જનતા પાર્ટીના નેતા ડોક્ટર સુબ્રમણ્યમ સ્વામીએ આ બંને મહાશયો વિશે પ્રેસ કોન્ફરન્સ લઈને 14 જુલાઈ 2023 ના રોજ બહુ સ્પષ્ટપણે કહ્યું હતું કે ટીડીપીના નેતા ચંદ્રબાબુ નાયડુ અને જનસેવા પાર્ટીના નેતા પવન કલ્યાણ એ તિરુપતિ ટેમ્પલ એડમિનિસ્ટ્રેશન વિશે જુઠ્ઠાણાઓ ફેલાવી રહ્યા છે અને ફેક પ્રપોગંડા કરી રહ્યા છે, જેથી હિન્દુઓની લાગણી દુભાય. એમણે પ્રેસ કોન્ફરન્સ લીધી હતી અને કહ્યું હતું કે આ જગનમોહન રેડ્ડીની સરકારને બદનામ કરવા માટે બેફામ રીતે પોલિટિકલી મોટિવેટેડ એવા નિવેદનો કરી રહ્યા છે, એવું એ વખતે કહ્યું હતું. અને ટીટીડીએ, એટલે કે એ જે તિરુપતિ તિરુમલા દેવસ્થાનમ જે ટ્રસ્ટ છે એના થકી આ આક્ષેપો અંગે ડેફેમેશન કેસ પણ તૈયાર થઈ રહ્યો છે એવું એમણે કહ્યું હતું. અને આંધ્ર જ્યોતિ નામના અખબારની સામે પણ એ કેસ કરવાનો હતો. અને ડોક્ટર સુબ્રમણ્યમ સ્વામી આ જ્યારે પ્રેસ કોન્ફરન્સ લીધી ત્યારે એમની સાથે ટીટીડીના ધારાશાસ્ત્રી સત્યા સભરવાલ એ પણ ઉપસ્થિત હતા. આ સુબ્રમણ્ય સ્વામીએ કહેલી વાત. ચંદ્રબાબુ નાયડુ અને પવન કલ્યાણે જે ખેલ કર્યો, જે કંઈ આક્ષેપો કર્યા જગનમોહન રેડ્ડીને બદનામ કરવા માટેના, એ તમને ખ્યાલ છે. અને સ્વામીએ એમાં કહ્યું પણ છે કે આ ભાઈ શ્રી ચંદ્રબાબુ નાયડુ ગઈ વખતે તો સોનિયા ગાંધીની સાથે હતા, કારણ કે એ છે ને એનડીએ માંથી ફારેક થઈ ગયા હતા, પણ આ વખતે હિન્દુ લોકોનો પક્ષ લઈને ભારતીય જનતા પાર્ટી સાથે ઈલુ ઈલુ કરવાની કોશિશ કરીને એ હિન્દુઓને, હિન્દુ વોટ બેંકને પોતે ખુશ કરવા માંગે છે. આ સુબ્રમણ્યમ સ્વામીનું જે નિવેદન છે એ અમારી પાસે છે. પણ ચંદ્રબાબુ નાયડુ એમણે જ્યારે આક્ષેપ કર્યો છે ત્યારે એમ કહેવામાં આવ્યું છે કે એમની સરકારે આ શ્રી વેંકટેશ્વરા ટેમ્પલ એટલે તિરુપતિના એના જે લાડુ પ્રસાદ તરીકે અપાતા હતા એ આણંદની એનડીડીબી એટલે કે ભારત સરકારની national dairy development board, Bharat સરકારનું નેશનલ ડેરી ડેવલપમેન્ટ બોર્ડ એને મોકલવામાં આવ્યા હતા. અને એની લેબોરેટરીનો રિપોર્ટ એવો આવ્યો છે કે એમાં આ પ્રકારે બીફ ટેલો એટલે ગોમાંસ નું તેલ કહી શકાય, ચરબી કહી શકાય, એ એટલે ગોમાંસ, ફિશ ઓઇલ, મચ્છીનું તેલ અને પીગ ફેટ એ મળી આવ્યા છે. હવે આ અહેવાલ કેટલો સાચો છે, કેટલો ખોટો છે એ ખબર નથી, પણ ચંદ્રબાબુ નાયડુ અને પવન કલ્યાણ એ અત્યારે કેન્દ્રમાં જે નરેન્દ્ર મોદીની લંગડી સરકાર છે, જેની પાસે બહુમતી નથી, 240 સભ્યો છે, 272 સભ્યો બહુમતી એ થાય, એ લંગડી સરકારને ટેકો આપે છે અને નરેન્દ્ર મોદીની સરકાર એ આ ટીડીપી અને ભાઈ શ્રી પવન કલ્યાણની પાર્ટી જનસેવા પાર્ટી એના ટેકે મોદી સરકાર ચાલે છે, મોદીની એનડીએ સરકાર. એટલે આ જ્યારે એમણે આક્ષેપ કર્યો છે ત્યારે હિન્દુઓની ભાવના, દુનિયાભરના હિન્દુઓની ભાવના એ દુભાય તો સ્વાભાવિક છે, પણ એની સત્યની ચકાસણી થવી જોઈએ. વાયએસઆર કોંગ્રેસે હાઈકોર્ટમાં આ અંગે કેસ દાખલ કર્યો છે. એણે કોર્ટની અંદર જવાનું નક્કી કર્યું અને એમણે કહ્યું છે, એમાં જગનમોહન રેડ્ડીએ કહ્યું છે કે મુખ્યમંત્રી એ એમના 100 દિવસોના શાસનની નિષ્ફળતાથી ધ્યાન અન્યત્ર, લોકોનું ધ્યાન અન્યત્ર ડાયવર્ટ કરવા માટે આવા પ્રકારના હલકા આક્ષેપો કરી રહ્યા છે. જગનમોહન રેડ્ડી આ કહી રહ્યા છે. બીજું કે જગનમોહન રેડ્ડીના આમ તો સગા થાય અને વાયએસઆર કોંગ્રેસના વરિષ્ઠ નેતા અને રાજ્યસભાના સાંસદ વાયવી સુબ્બા રેડ્ડી એ તિરુપતિ તિરુમલા દેવસ્થાનમ ટ્રસ્ટના ચેરમેન રહ્યા છેલ્લા 4 વર્ષ, અને એમણે કહ્યું છે કે આ નાયડુ એ તિરુમલાની પ્રતિષ્ઠાને જોખમમાં મૂકી રહ્યા છે, ડેમેજ કરી રહ્યા છે. Chandrababu Naidu has severely damaged the sanctity of Tirumala and the faith of crores of Hindus. His comments about Tirumala Prasad are extremely malicious. No person would speak such words or make such accusation, Reddy had said. Subramanian Swamy કહે છે કે રેડ્ડી એ ક્રિશ્ચિયન છે એટલા માટે ચંદ્રબાબુ અને પવન કલ્યાણ એમની વિરુદ્ધમાં અપપ્રચાર કરી રહ્યા છે. આ ડોક્ટર સુબ્રમણ્યમ સ્વામી કહે છે. સામાન્ય રીતે સુબ્રમણ્યમ સ્વામી એ સરકાર હસ્તકના મંદિરો જે છે એને મુક્ત કરાવવા માટે, સરકારનો કબજો એના ઉપરથી નીકળી જાય એને માટે ઝુંબેશ ચલાવી રહ્યા છે આખા દેશમાં અને સુપ્રીમ કોર્ટમાં પણ એ લડી રહ્યા છે. કેટલીક જગ્યાએ સફળ પણ થયા છે. એમણે ગુજરાતમાં પણ જે રીતે બહુ જાણીતા મંદિરો જે છે આપણા હિન્દુઓના, એ મંદિરો સરકાર હસ્તક છે, એની સામે પણ એમણે અદાલતમાં કેસ કરવા માટેનો નિર્ણય કર્યો છે એવું મને કહ્યું હતું. પણ સ્થાનિક લોકો એના માટે જો તૈયાર હોય તો એ કેસને આગળ વધારી શકે એવું પણ ડોક્ટર સ્વામીનું કહેવું હતું. તમને ખ્યાલ છે કે અંબાજીનું મંદિર એ સરકાર હસ્તક છે અને સરકાર મનસ્વી રીતે ત્યાં પગલા લે છે. કલેક્ટર એનો ચેરમેન છે અને એના બોર્ડમાં સરકારી પ્રતિનિધિઓ છે. ક્યારેક તો એવું પણ બને છે કે જ્યારે સરકાર પાસે પગાર આપવાના પૈસા ન હોય ત્યારે અંબાજી ટ્રસ્ટના પૈસાનો ઉપયોગ પગાર આપવા માટે થયો છે, એ હકીકત છે. સરકારી ટ્રસ્ટો જે આ મંદિરોના ટ્રસ્ટો એનું સરકારીકરણ કરી નાખીને એનો દુરુપયોગ કરવાની કોશિશ પ્રત્યેક સરકાર કરી રહી છે, એ પછી કોંગ્રેસની સરકાર હોય કે બીજેપીની સરકાર હોય. પણ તિરુપતિનો આ જે મામલો છે એ આખો મામલો એ ખૂબ ગંભીર છે અને કેન્દ્રીય ખાદ્ય મંત્રી પ્રહલાદ જોશીએ અને કેન્દ્રના મંત્રી અને ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ જેપી નડ્ડાએ એના વિશે સવિસ્તર અહેવાલ મંગાવ્યો છે. હવે એ અહેવાલ પછી શું પગલાં લેવામાં આવે છે કે દોષિતોને, જો દોષિત હોય તો શું દંડિત કરવામાં આવે છે, એ હવે જોવાનું છે. અને મામલો કર્ણાટક, સોરી, આંધ્રપ્રદેશની હાઈકોર્ટમાં પણ ગયો છે અને સુપ્રીમ કોર્ટમાં પણ એ આજે જ માનનીય મુખ્ય ન્યાયાધીશ ડીવાય ચંદ્રચૂડ સમક્ષ સત્યમ સિંઘે આ બાબતને ગંભીરતાથી લેવા માટે અને હિન્દુ આસ્થાની પવિત્રતા જાળવવા માટે એમણે એક લેટર પિટિશન કરી છે. એ હવે ક્યારે આવશે ખબર નથી, પરંતુ આંધ્રપ્રદેશની હાઈકોર્ટમાં એ મામલો આવતા બુધવારે સુનાવણી માટે આવવાનો છે. અને તમને ખ્યાલ હશે કે માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી નવેમ્બર 2023માં ગયા હતા તિરુપતિના દર્શને અને ત્યાં શેષનાગની સામે ઊભા રહીને એમણે પોતાની જે છબી પડાવી હતી એનો પણ ખૂબ વિવાદ થયો હતો, એ તમે જાણો છો. આપણે પણ એના ઉપર એપિસોડ કર્યો હતો અને એની વાત હવે કંઈ છાની રહી નથી. પણ નરેન્દ્ર મોદીએ એનો ખુલાસો પછી ચૂંટણી દરમિયાન જરૂર કરી દીધો, 2024ની ચૂંટણી દરમિયાન, કે તો નોન બાયોલોજીકલ છે અને એ અવતારી પુરુષ છે, એ તો એમને તો ભગવાને મોકલાવ્યા છે, સીધે સીધા ભગવાન એટલે આસ્થા પુરુષ તરીકે એમને ગણવામાં આવે. એમના ઘણા બધા ભક્તો એમને એ વખતે ચૂંટણી દરમિયાન પણ અને ચૂંટણી પહેલા પણ એમને વિષ્ણુના અવતાર તરીકે લેખાવતા હતા અને આપણે એ બધું જાણીએ છીએ. પણ એમની અવસ્થા એ શું થઈ ચૂંટણીમાં એ જાણીએ છીએ. ત્રીજી વખત એ વડાપ્રધાન તો બન્યા, કારણ કે સૌથી મોટા પક્ષ તરીકે એમને રાષ્ટ્રપતિ તરફથી નિમંત્રણ મળ્યું, પણ રાષ્ટ્રપતિએ ક્યારે એમને એમ ન કહ્યું કે તમારે વોટ ઓફ કોન્ફિડન્સ લેવાનો છે. જો કે એમની પાસે બહુમતી થતી હતી એનડીએની, પણ એમની પાર્ટીની એમણે મિટિંગ ક્યારે, પાર્ટીના સાંસદોની મિટિંગ એમણે ક્યારે બોલાવી નહીં. એના બદલે એમણે સીધા જ એનડીએની અંદર એનડીએની મિટિંગ, એનડીએના સાંસદોની ને નેતાઓની મિટિંગ બોલાવીને પોતાને પ્રાઇમ મિનિસ્ટર તરીકે સ્થાપિત કરવાની કોશિશ કરી. એ તમે બધા જાણો છો, કારણ કે એમને ડર હતો કે જો ભારતીય જનતા પાર્ટીના સાંસદોની મિટિંગ થાય તો નાગપુરના નિષ્ઠાવંત સંઘનિષ્ઠ સાંસદોમાંથી કોઈક એ એમનો વિરોધ કરે તો નરેન્દ્ર મોદી સામે એક મોટો પડકાર ઊભો થઈ શકે એવી એમને આશંકા હતી એ વખતે. પણ આ હવે ચંદ્રબાબુ નાયડુ અને પવન કલ્યાણ એ નરેન્દ્ર મોદીની વેલમાં બેઠેલા છે. પહેલા જગનમોહન રેડ્ડી એમની વેલમાં બેઠેલા હતા અને એમની જ્યારે જ્યારે રાજ્યસભામાં કે લોકસભામાં જરૂર પડી ત્યારે એમણે નરેન્દ્ર મોદીની સરકારને એ વખતે સમર્થન આપ્યું છે, કારણ કે રાજ્યસભામાં ભારતીય જનતા પાર્ટીની બહુમતી નહોતી. પણ હવે ચંદ્રબાબુ નાયડુ અને પવન કલ્યાણ સાથે એમણે ઘર માંડ્યું છે અને એ સૌથી વધુ નાણાં અટલજીની સરકાર વખતે, તમને ખ્યાલ હશે કે ટીડીપી એ સરકારમાં જોડાઈ નહોતી, પણ બહાર રહીને ચંદ્રબાબુ નાયડુએ સૌથી વધારે નાણાં એ આંધ્રને માટે મેળવ્યા હતા, એ વાત આપણે બધા જાણીએ છીએ. આ મામલો હવે કેવો રંગ લેશે, એના શું પરિણામો આવશે? એનડીડીબીની ગુજરાતની લેબોરેટરી નો અહેવાલ છે, એટલે ગુજરાતના બે દિલ્હીમાં બિરાજમાન સત્તા કેન્દ્રો નો એની સાથે સંબંધ આવે છે કે કેમ, એ બાબત પણ ચર્ચાસ્પદ રહેવાની છે. પણ ચંદ્રબાબુ નાયડુ અને પવન કલ્યાણે જે આક્ષેપ કર્યા છે એ આક્ષેપને કારણે દુનિયાભરના કરોડો હિન્દુઓની લાગણી દુભાય એ સ્વાભાવિક છે, કારણ કે એમણે જે પ્રસાદ એ શુદ્ધ ઘી માંથી બનેલા લાડુનો હોય એવું માનીને આરોગ્યો છે. હવે જ્યારે એમને એવું કહેવામાં આવે છે કે એમાં તો ગાયનું માંસ અથવા ગાયની ચરબી હતી અથવા તો મચ્છીનું તેલ હતું અથવા તો પીગનું એની અંદર એની ચરબી હતી, તો પછી એમની શું અવસ્થા થાય, એમની ધાર્મિક આસ્થા એ કેવી દુભાય એ આપણે બધા સમજી શકીએ છીએ. પણ રેડ્ડીએ, જગનમોહન રેડ્ડીએ અને એમના અંકલ અને ટીટીડીના ચેરમેન રહેલા વાય વી સુબ્બા રેડ્ડીએ આ ચંદ્રબાબુ નાયડુ અને પવન કલ્યાણના જે નિવેદનો છે એને અટકચાળા ગણાવ્યા છે અને હિન્દુઓની લાગણીને અને તિરુમલાની આસ્થાને ઠેસ પહોંચાડનાર ગણાવ્યા છે. આપણે આવતા દિવસોમાં આ બાબત કેવો રંગ લેશે એના તરફ આપણી બધાની નજર રહેશે. પણ સાથે સાથે મારે બે ત્રણ સમાચારોની પણ આજે વાત કરવી છે. તમને ખ્યાલ હશે કે પશ્ચિમ બંગાળમાં એ હોસ્પિટલમાં જે ડોક્ટરની સાથે અમાનુષી કૃત્ય થયું અને છેલ્લા કેટલાક વખતથી ત્યાંના ડોક્ટરો હડતાલ ઉપર હતા, એ શનિવારથી એટલે કે આવતીકાલથી એ પાછા કામે વળી જશે.
બીજું, કર્ણાટકની હાઈકોર્ટના એક જજ, એમણે કર્ણાટકનો, એમનું નામ છે જસ્ટિસ વેદવ્યાસાચાર શ્રી શ્રીશનાનંદ એમનું નામ એ છે, અને એમણે મુસ્લિમ બહુલ ઇલાકો જે છે બેંગલુરુની આજુબાજુનો, એને પાકિસ્તાન ગણાવ્યું છે. એમનો એક વિડીયો વાયરલ થયો છે, એના વિશે સુપ્રીમ કોર્ટે એમને ખખડાવ્યા છે અને એના વિશે એક રિપોર્ટ મંગાવ્યો છે કે ભારતની હાઈકોર્ટના કોઈ જજ એ મુસ્લિમ બહુલ ઇલાકાને પાકિસ્તાન ગણાવે તો એ ગંભીર બાબત કહેવાય. આપણે ત્યાં વાત વાતમાં ઘણા લોકો આવી રીતે વાત કરે છે મુંબઈના ભિંડી બજાર વિશે કે અમદાવાદના મુસ્લિમ બહુલ વિસ્તારો વિશે, પણ એ યોગ્ય નથી એવું સુપ્રીમ કોર્ટ પણ માને છે અને સુપ્રીમ કોર્ટે એમને ખખડાવ્યા છે અને સાથે સાથે એના સંદર્ભમાં રિપોર્ટ મંગાવ્યો છે. બીજા એક સમાચાર બહુ મહત્વના જે છે એ છે કે ગૃહ મંત્રાલયે લાલુ પ્રસાદ યાદવની સામે અદાલતી કાર્યવાહી માટે મંજૂરી આપી દીધી છે. તમને ખ્યાલ હશે કે પેલી રેલવેમાં નોકરી સાથે જમીનનું આખું જે કથિત કૌભાંડ એમનું હતું, પહેલા તો ચારા ગોટાળાની અંદર તો એ જેલવાસી થઈ આવ્યા, પણ હવે આની અંદર પણ એમને અમિત શાહના મંત્રાલયે એમની સામે કાર્યવાહી કરવા માટે ની મંજૂરી આપી દીધી છે અને દિલ્હીની એ અદાલતમાં એ કેસ ચાલશે અને લાલુના પરિવારના, લાલુ અને રાબડી દેવી સહિતના અને ઇવન તેજસ્વી યાદવ સહિતના અને તેજસ્વીના ભાઈ તેજ પ્રતાપ યાદવ, એમને બધાને, અખિલેશ્વર સિંહ, તેજ પ્રતાપ યાદવ, તેજસ્વી યાદવ, હજારી પ્રસાદ રાય, સંજય રાય, ધર્મેન્દ્રસિંહ, કિરણ દેવી, આ બધાને 7મી ઓક્ટોબરે અદાલતમાં હાજર થવા માટે સીબીઆઈના કેસને પગલે રાઉઝ એવેન્યુ કોર્ટમાં ઉપસ્થિત થવા માટેનો આદેશ, એનું સમન્સ એમને પાઠવવામાં આવ્યું છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને સત્ય શોધનની કાયમ તૈયારી રાખજો.
આપણે સાચા છીએ કે નહીં એને ચેક અને ક્રોસ ચેક કર્યા કરજો, કારણ કે જુઠ્ઠાણાઓનો વરસાદ ચોફેરથી થઈ રહ્યો છે અને એટલા માટે તમે ફેક્ટ્સ ચેક કરતા રહેજો. મારી આપ સૌને આ સલાહ છે. નમસ્કાર.